જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અગિયારસના દિવસે શું ખાવું એ પાપ કર્યા સમાન છે, તમે જાણો છો? જાણો તેના વિશે આપણા શાસ્ત્ર શું કહે છે. અગિયારસના વ્રતનું શાસ્ત્રો અને પુરાણોમાં ખૂબ જ મહત્વ જણાવ્યું છે. તે વ્રતને લઈને ઘણા નિયમો અને માન્યતાઓ પણ છે. તે માન્યતાઓમાં અગિયારસના દિવસે ચોખા એટલે કે ભાત ન ખાવા તેનો પણ સમાવેશ થાય છે. આ માન્યતા પાછળ ધાર્મિક તેમજ વૈજ્ઞાનિક કારણ રહેલું છે. વર્ષની ચોવીસ અગિયારસ પર ભાત ન ખાવાની સલાહ આપણા શાસ્ત્રોમાં અપાય છે. તો આજે અમે તમને જણાવીશું કે શા માટે આવી સલાહ અપાય છે. મિત્રો, સૌથી પહેલાં ધાર્મિક કારણની વાત કરીએ તો તે મન સાથે સંકળાયેલ છે. મનના ચંચળ થવાથી વ્રતના નિયમોનું પાલન કરવામાં વિઘ્ન ઊભા થતા હોય છે. જ્યારે એકાદશી વ્રતમાં તો મનનું શાંત રહેવું અને સાત્વિક ભાવનાનું પાલન કરવું ખૂબ જ આવશ્યક હોય છે. તેથી ભાત કે ભાતમાંથી બનેલી વસ્તુને અગિયારસના દિવસે ન ખાવાની સલાહ અપાય છે. હવે તમને એમ સવાલ થાય કે મન અને ચોખા વચ્ચે શું સંબંધ છે? તો મિત્રો, જણાવી દઈએ કે ચોખાનો સંબંધ જળ સાથે છે અને જળનો સંબંધ ચંદ્ર સાથે છે. મન અને શ્વેત રંગના સ્વામી ચંદ્ર છે, જે સ્વયં જળ, રસ તેમજ ભાવનાના કારક છે. માટે અગિયારસના દિવસે શરીરમાં જળની માત્રા જેટલી ઓછી રહેશે એટલી જ વ્રત કરવામાં સાત્વિકતા આવશે. તેથી જ મહાભારત કાળમાં વ્યાસજીએ પાંડવપુત્ર ભીમને nirjala એકાદશી કરવાનું કહ્યું હતું. એક પૌરાણિક કથા અનુસાર માતા શક્તિના ક્રોધથી બચવા માટે મહર્ષિ મેઘાએ શરીરનો ત્યાગ કરી દીધો અને તેનો અંશ પૃથ્વીમાં સમાઈ ગયો. ત્યારબાદ ચોખા અને જવના રૂપે મહર્ષિ મેઘા ઉત્પન્ન થયા. તેથી ચોખા અને જવને એક જીવ માનવામાં આવે છે. જે દિવસે મેઘા ઋષિનો અંશ પૃથ્વીમાં સમાયો હતો ત્યારે અગિયારસ હતી. તેથી અગિયારસના દિવસે ચોખાનું સેવન વર્જિત માનવામાં આવ્યું. એવી પણ માન્યતા છે કે અગિયારસના દિવસે ચોખા કે તેથી બનાવેલી વસ્તુનું સેવન કરવું તે મહર્ષિ મેઘાનું માંસ તેમજ રક્તનું સેવન કર્યા બરાબર ગણાય છે. ચોખાને જીવરૂપ માનવાથી અગિયારસના દિવસે ભોજન રૂપે ચોખાનું ગ્રહણ કરવા પર નિષેધ લગાવ્યો છે, જેથી સાત્વિક રૂપથી અગિયારસનું વ્રત સંપન્ન થઈ શકે.
આ ઉપરાંત એવી પણ માન્યતા પ્રચલિત છે કે અગિયારસના દિવસે ચોખાનું સેવન કરવાથી સરીસૃપ જીવની યોની પ્રાપ્ત થાય છે. સરીસૃપ જીવ એટલે કે પેટના બળે ચાલતા જીવ, જેમ કે ઈયળ. પરંતુ જો દસમના દિવસે ચોખાનું સેવન કરવામાં આવે તો યોનિથી મુક્તિ પણ મળી શકે છે. તો મિત્રો, આ તો હતા ધાર્મિક કારણો. હવે અમે તમને જણાવીશું વૈજ્ઞાનિક કારણ. વૈજ્ઞાનિક તથ્યો અનુસાર ચોખામાં જળ તત્વની માત્રા વધારે હોય છે અને જળ પર ચંદ્રનો પ્રભાવ ખૂબ વધારે પડે છે. જ્યારે ચોખાની ખેતીમાં સૌથી વધારે પાણીની જરૂર પડે છે, તેથી ચોખા એ જળ પ્રધાન ગણાય છે. અગિયારસના દિવસે ચોખાનું સેવન કરવાથી ચંદ્રના કિરણો શરીરના જળ તત્વને પ્રભાવિત કરે છે અને મન અશાંત થઈ જાય છે. માટે જો અગિયારસના દિવસે ચોખાનું સેવન ન કરવામાં આવે અને મંત્ર જાપ કરવામાં આવે તો આગળના પંદર દિવસ માટે શરીરમાં અસીમિત ઉર્જા એકત્ર થઈ જાય છે અને અગિયારસનું વ્રત કરવાથી પેટમાં જમા થયેલ દૂષિત પદાર્થ બહાર આવી જાય છે અને શરીરને નવી ઉર્જા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણે ધાર્મિક માન્યતા અનુસાર ચાલીએ કે વૈજ્ઞાનિક તથ્યો પ્રમાણે, આપણે અગિયારસના દિવસે ચોખાનું સેવન ન જ કરવું જોઈએ. તે એકદમ સચોટ વાત છે. જય શ્રી કૃષ્ણ. આવી જ ધાર્મિક, આધ્યાત્મિક તેમજ પૌરાણિક વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.